આનંદ તો ભારે થાય છે પણ આવ્યા એ ઘણું છે ને આવ્યા છો તો આ રોકાઈ જાવ

પણ વાત એમ છે કે કોઈ મારી દીકરીના ના પગલા નો વાત ન પાડે એ તો બોલનાર મોરે સારા દેવાતા નથી પણ બાપુ હાલ તો તમારે ખરખરે ખરે જવું છે એ મારાથી નહી બને કારણ કે એક તો મારા શરીર અસુરું છે અને બીજું ક્યાંક કોઈ પહેલું મારી દે તો એ સહન કરવાની મારામાં શક્તિ ન એટલે હું તો નહીં જાઉં તમે ના જાઓ તો રાજવાથી કોઈ કે તો જાવું જોઈએ ને બાપુ પણ તમને વાંધો ના હોય તો રાજવાથી વીરસિંહને ખરખરે મોકલી દીધું જેમ તમને યોગ્ય લાગે તેમ કરો ભાઈ હાલો ભાતુ ખાઈ લો લો ખાઈ એટલે હું હાલતી હવે એ નહીં પૂછતા કે આજે ભાભી ને બદલે હું ભાતુ લઈને કા આવી મૂગા મોડે ખાઈ લો લોમિયા આવી થોડા ઠરી ઠામ ઠરીઠામ એ પછી તો ભારે ખીલતી જાય છે એમ હા કો અચાનક ક્યાં હોય જશે જરૂર હવે ખાઈ કહું હિરલ ખરું કહું હિરલ તને પરણનાર ભારે ભાગ્યશાળી હશે વીરા ને આટલા હેત જમાડે છે તો વાલા કેટલા હેત જમાડશે બસ હવે તો તને જટપાટ ખીલે બાંધી દેવી પડશે

આપણું તમે કોઈ ની છોલી નાખો દાડી કારણ કે આપણું નીચે આડે અવડે ઓલીપા માલી ચારે બાજુ ગોતણ જ છે લલિયા તારો અરે વાત જ ના કરો ગામ આખા ને મૂડતા હું તો પગેરું જ કરું છું અરે મારી ઘરવાળી લખુડી મને કે છે કે તમે રાત આમ કોક નું ગોતણ કરશો તો આપડો વંશવેલો કેદી છે બાપુ મને તો દેખાય ઉપર વાળા ની ઈચ્છા જ બળવાની હોય છે રામસીંગ બાપુ જાતે પોતે જાય આવવાના હતા પણ કઈ વાંધો નઈ જે થવાતા તે થઈ ગયું લાલિયા હુકમ કરો બાપુ આમને દરબાર ગરબે ઉતારો આપો બાપુ એ શું બોલ્યા વિરસંગમાં તમારા બાપુ અતિ અહીં આવ્યા છે એટલે હાલ તો એ તમારા બાપુ ની જગાય અને બાપ ઉઠીને દીકરી ના ઘરનું પાણી પીએ આ તો મને ખોટું થતું લાગ્યું એટલે બોલ્યો બાપુ કારણ કે આપણું કામ બધું ચોખ્ખું હા વાત તો સાચી છે અરે રાજના મહેમાને એમ થોડા જવા દેવાય અરે જવા ન દેવાય બાપુ પણ આખવા રાખવાને બદલે રાખો તો બધો મુજારો મટી જાય બાપુ વાત નાખી દેવા જેવી તો નથી લાલ ઉત્તર આપીએ તો કઈ વાંધો તો નથી ને નાલે એમાં વાંધો ન હોય તો ચટ હાલો બાપુ તમે તરસ્યા થયા છો તમે મારી હાથે હાલો એટલે હું તમને પાણી પાણી કરી નાખું એટલે કે તમે ધરાઈ જાઓ ને ત્યાં લઈ પાણી ખાવ હાલો એ આવો બાપુ પધારો પધારો બાપુ આ ગરીબ ને પધારો મેં જેવી સગવડું નથી બાકી આ ઘરમાં આવશે તમને મજા એ મજાડી અરે ઓરી આવ અરે લાખ આવવડા ની આરતી ઉતારો જો તો ખરી આપણે એના કોણ આવ્યું છે પગે પડો આશીર્વાદ અરે આશીર્વાદ તો આજ લગ્ન કોઈ દી આપ્યા નથી પછી હું આપું હા ફળિયા માં હવે આવા મોટા માણસ ને બાર ફળિયા માં નીંદર કરવા ન દેવાયે આપણા ઢોલી અંદર દેવ અને આપણે આપણે બાર બાપ નું નામ બોલ બાવળિયા માં માથું પતાવીને હાથ કર મારા માથે મુડેલા મુવાડા તૂટું ગયા પણ તમ લોકો એ ઓલ્યા કાયદા ને લખડી નું વેડો ના બાપા તમે તમારે ફકર ના કરો એ બંને ભણી ગયા છે પણ પગેરું મળી ગયું છે હુકમ કરો તો પાઠ શીખવી દઈએ પાઠ શીખવી દઈએ એ કાંજો આવીને ફરી મૂડી જાય એ પેલા જટ કરો બાપા તમ તમારે નિરાતે દેવો થઈ જાય આજે જ રાતના बहना उतार दे शुक्र है और देखा तो लोगे सुनी जो लुटाई जो नीचे तो। तो जो जा देने अंदर भी सब ले जाओ वो बापू वो पे जाओ वो पे पे जाओ जाओ आज बात को शो आज को शो आज बात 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 को शो आज बात

આભાર માનવાની કોઈ જરૂર નથીડે રહું છું મારું નામ હિરલ ત્યાં ના મોડું થયું છે હું આ લોકોની સાથે ચાલી જઈશ હલો મારા તરફથી આ નાનકડી ભેટ સ્વીકારો ના અટા ને સ્વીકાર કરું તો આ બધું બદલાની આશાએ કરી છે થાય તમારી ભલી લાગની પર છે ક્યારેક રાજનું કામ હોય તો જરૂર મને તો જરૂર આવજો હદમાં આવીને હમીર આબરૂ પર હાથ નાખ્યો છે ઉપકાર પર અપકાર કરનાર ભીમા ને હું શિક્ષા આપીને જ રહીશ

म धमक्याम कई नहीं राजनी बचा जिंदगी होड़ में मुकनार ने हूँ जाते जिन आप आपीश તમે કોણ છો મારું નામ હમીર છે સામિયાનારા ધણી હમીર બાપુ આવો આવો પધારો બોલો તમારે કોનું કામ છે તમે જાણો છો કે હિરલ નામ ની છોડી કઈ રહી છે હિરલ અહીં જ રહેશે ભાઈ છું રાજ તરફથી સરપાવ એનો ભારો હું હમણાં જેને મોકલું છું હિરલ જોતો તને માવા માટે મહેમાન આવ્યા છે Thank you. પેલા મને કબૂલ કરવા દે કે હું તારો ગુનેગાર છું ગુનેગાર હા હિરણ સંજોગો ની સંતા કુકડી એવો તે અટવાઈ ગયો કે મારી જાત પર ગુસ્સો કરવા બરાબર છે આજ ન આપણે થઈ શકીએ એ આપણા ભાગ્યમાં નથી પણ સુધી હું તમારી આ બધું તારા મેળો મારી પર આટલો બધો હોય તો હિરણ આપણે મરીશું તો સાથે અને જીવીશું તો એ સાથે સંજોગે એક સાથે તો નહીં રહી શકાય પણ વખત આવે તું મરીશું સાથે જ હિરણ